ચોટીલાના પત્રકાર રણજીતભાઈ ધાધલ અને ચોટીલા ટાઉનમાં ફરજ બજાવતા પોલીસની સહયોગી માનવતા ઉજાગર કરતી સેવા પ્રવૃત્તિ. ચોટીલામાં સવારે શહેરના મધ્યમાં આવેલ બેંક ઓફ બરોડાની આગળ રામેશ્વર આશ્રમ શાસ્ત્રીનગર પાસે એક મંદબુદ્ધિની મહિલાને પ્રસૂતા પીડા ઉપડી હોવાથી અને મહિલાની તબિયત નાદુરુસ્ત હતી તેમજ ડિલિવરીનો અંતિમ સમય હોય તેવું આજુબાજુના લોકોને લાગી રહ્યું હતું. આ મંદબુદ્ધિની સ્ત્રીને જોતા શહેરની સ્ત્રીઓએ પત્રકાર રણજીતભાઈ ધાધલને જાણ કરી હતી. આ સમયે રણજીતભાઈ ચોટીલાથી થોડા કિલોમીટર દૂર હતા. ઝડપથી પહોંચી શકે તેમ ન હોવાથી તેમને સૌપ્રથમ ચોટીલા શહેરમાં સેવાકીય પ્રવૃત્તિ કરતી અલગ અલગ સંસ્થાઓનો સંપર્ક કરી અને આ મંદબુદ્ધિની સ્ત્રી વિશે જણાવ્યું હતું. પરંતુ ખાસો સમય થઈ જવા છતાં સેવાકીય સંસ્થાના કોઈપણ સદસ્યો આ સ્થળે પહોંચ્યા નહોતા અને આ માનવતાભરી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં નીરસતા દાખવી હતી. ત્યારબાદ રણજીતભાઈ ધાધલે ચોટીલા ટાઉનમાં પોલીસ તરીકે ફરજ બજાવતા દિલીપભાઈને જાણ કરી હતી. આ જાણ થતાં જ ચોટીલા ટાઉનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓ દિલીપભાઈ, ઈશ્વરભાઈ તેમજ કમલેશભાઈ પરાલિયા તાબડતોબ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એકસો આઠનો સંપર્ક કર્યો હતો. કમનસીબે એકસો આઠ પણ ચોટીલાથી દૂર હતી. તરત જ પોલીસ અધિકારી દિલીપભાઈ, ઈશ્વરભાઈ અને કમલેશભાઈ પરાલિયાએ રિક્ષા દ્વારા મંદબુદ્ધિની સ્ત્રીને ચોટીલા રેફરલ હોસ્પિટલ ખસેડી હતી. ચોટીલા પોલીસે આ સેવાકીય પ્રવૃત્તિ કરી અને એક માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પોલીસ સ્ટાફ પોતાની ફરજ તો ભજવે જ છે, પરંતુ સાથે સાથે આ માનવતાની અને સેવાકીય પ્રવૃત્તિ કરવામાં પણ ક્યારેય પીછેહઠ નથી કરતી. તેમજ મંદબુદ્ધિની સ્ત્રીને રેફરલ હોસ્પિટલે ખસેડવામાં આવી.